નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લામાં નહીવત વરસાદ નોંધાયો છે, ત્યારે આજવા સરોવર માત્ર 208 ફૂટ ભરાયું છે. જો વરસાદ નહીં પડે તો આગામી સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય નહીં. મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી રહ્યા છે. રાજ્યની અનેક નદીઓ અને ડેમો છલકાઈ રહ્યા છે, પરંતુ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં નહીવત વરસાદ નોંધાતા વડોદરાને પાણી પૂરું પાડતા આજવા સરોવરની સપાટી માત્ર 208 ફૂટ છે. જો કે આજવા સરોવરને અડીને આવેલા પ્રતાપ સરોવરની સપાટી 222 ફૂટ છે. જો કે અત્યાર સુધી પડેલા વરસાદને ખેતીલાયક વરસાદ માનવામાં આવી રહ્યો છે. જો વરસાદ નહીં પડે તો આવનાર સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે આજની તારીખમાં આજવા સરોવરની સપાટી 212 ફૂટ હતી. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.